તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 9 વર્તુળમાં હવે આપણે પ્રમેય 9.10 જોવાના છે અને તેને આપણે સાબિત કરીશું. સૌપ્રથમ પ્રમેય 9.10માં શું આપ્યું છે તે આપણે જોઈએ. અહીંયા આપ્યું છે કે આપણે ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાઓની પ્રત્યેક જોડના ખૂણાનો સરવાળો 180 થાય છે. ચક્રીય ચતુષ્કોણ એટલે કેવો ચતુષ્કોણ વિદ્યાર્થી મિત્રો? કે જે ચતુષ્કોણ વર્તુળની અંદર આવેલો હોય, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. આ ચક્રીય ચતુષ્કોણ છે જે વર્તુળની અંદર આવેલો છે, તે આપણને આપી દીધો છે. પણ એનું કીધું છે, એમાં શું કીધું છે કે સામસામેના ખૂણાઓની પ્રત્યેક જોડ. હવે એની સામેનો ખૂણો સી થશે, બી ની સામેનો ખૂણો ડી થશે, તો આ જોડ બની એક ખૂણાઓની, બે ખૂણાઓની, તો એ જોડના પ્રત્યેક ખૂણાનો સરવાળો 180 થાય. એટલે એ ખૂણો એ વત્તા ખૂણો સી કરું તો 180 થવો જોઈએ, ખૂણો બી વત્તા ખૂણો ડી કરું તો પણ 180 થવો જોઈએ, તે આપણે સાબિત કરવાનું છે. ચાલો આપણે શરૂઆત કરીશું સૌપ્રથમ પક્ષથી. પક્ષમાં શું આપ્યું છે? જે આપ્યું છે તે આપણે લખીશું પક્ષમાં કે અહીં ચતુષ્કોણ ABCD એ ચક્રીય ચતુષ્કોણ છે, આ આપણને આપ્યું છે. હવે સાધ્ય જે સાબિત કરવાનું છે તે આપણે શું સાબિત કરવાનું છે? સામસામેના ખૂણાની જોડ 180 થાય, તો તે ખૂણાની જોડનો સરવાળો 180 લખી દઈશું આપણે. જેમ કે ખૂણો એ ની સામેનો ખૂણો કયો છે? ખૂણો સી છે, તો તેનો સરવાળો કેટલો થવો જોઈએ? 180 અંશ. અને તે જ પ્રમાણે ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર પણ 180 અંશ થવો જોઈએ. ચાલો, આ થઈ ગયું સાધ્ય આપણું. હવે આપણે સાબિતી લખીશું. ચાલો, સાબિતીમાં સૌપ્રથમ આપણે શું કરીશું? અહીંયા વર્તુળનું કેન્દ્ર O છે વિદ્યાર્થી મિત્રો, આ બરાબર છે, આ કેન્દ્ર O છે. તો આ કેન્દ્ર O ને આપણે બિંદુ D સાથે અને બિંદુ B સાથે જોડી દઈશું સૌપ્રથમ. તો આપણે લખતા અહીંયા કે બિંદુ D ને O સાથે તથા બિંદુ B ને O સાથે જોડતા. ચાલો, આ બંને બિંદુને આપણે જોડી દઈએ. બિંદુ D ને O સાથે અને બિંદુ B ને O સાથે.
ચાલો, હવે તમે ધ્યાનથી અહીંયા જોઈ શકો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ પ્રમેય 9.7માં જોઈ ગયા છીએ કે આ વર્તુળની તમને ચાપ દેખાય છે. આ ચાપ સમજી લેજો, હું અહીંયા જ્યાંથી લીટી લઈ જાઉં છું ત્યાંથી બિંદુ બી થી બિંદુ બી સુધી આ તમને નાની ચાપ દેખાય છે અને આ મોટી ચાપ છે. તો વર્તુળના ચાપ આગળથી કેન્દ્ર આગળ દોરેલો ખૂણો, જે ચાપના બિંદુ બી થી ઓ સુધી અને બિંદુ બી થી ઓ સુધી કેન્દ્ર આગળ દોરેલો ખૂણો જે આપણને આ મળે છે, તે વર્તુળના બાકીના ભાગના કોઈ પણ બિંદુ ઉપર ચાપ ઉપરથી દોરેલા ખૂણા કરતા કેવો હોય છે? બમણો હોય છે. આ પ્રમેય 9.7 કહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ખૂણો સી થશે ને એ અડધો થશે ખૂણો ડી કરતા, અને આ કેવો થશે? ખૂણો DOB ખૂણા DCB કરતા બમણો થશે. માટે બે લીટી મેં અહીંયા દોરી છે. તો આપણે લખીશું અહીંયા વિદ્યાર્થી મિત્રો કે હવે અહીં ખૂણો DOB બરાબર છે, ખૂણો DOB બરાબર બે વખત ખૂણો થશે. કેટલો બે વખત થશે? DCB બે વખત થશે, ખૂણો DCB. શાના આધારે આપણે કહ્યું? તો કે પ્રમેય 9.7, જે તમે વિડીયો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, મારા આપણે વિડીયો અપલોડ કર્યો જ છે, અને આને સમીકરણ આપણે 1 આપી દઈએ. હવે તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, આ તો આપણે કેન્દ્ર બિંદુ આ O હતું. ચલો આપણે O ને જરા અહીંયાથી સાફ કરીને અહીંયા હું લખી દઉં છું O બિંદુ. હવે ધ્યાન આપજો, તો તે જ રીતે આ ખૂણો તો બન્યો વિદ્યાર્થી મિત્રો. હવે તમે કોઈ આવી આકૃતિ જોઈ હશે, જે અહીંયા હું દર્શાવું છું તમને. આવી આકૃતિ આપણે જોઈ છે. આ કેન્દ્ર O હતું, બરાબર છે, A B C, બરાબર છે. અહીંયા આપણને ચાર ખૂણા મળે છે, 1 2 3, અને આ એક ખૂણો આ બાજુ પણ મળે છે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો ખૂણો આ બાજુ પણ આ ખૂણો કહેવાય. તો આ ખૂણો જે મળે છે મને, આ ખૂણાની બીજી બાજુનો ખૂણો, એટલે કયો ખૂણો વિદ્યાર્થી મિત્રો? આ ખૂણો. હું આ ખૂણાની વાત કરી રહ્યો છું. તો આ ખૂણો કયો થશે? પ્રતિબિંબિત કોણ થશે. અને એ પ્રતિબિંબિત કોણ ધોરણ 6 થી 8માં આપણે જોઈ ગયા છીએ કે પ્રતિબિંબિત કોણ 180 કરતા નાનો હોય છે અને 180 કરતા મોટો હોય છે અને 360 કરતા નાનો ખૂણો હોય છે. કયો ખૂણો? પ્રતિબિંબિત કોણ. માટે આપણે લખીશું હવે પ્રતિબિંબિત કોણ ખૂણો, તે જ ખૂણો પાછો DOB, પરંતુ વિદ્યાર્થી મિત્રો આ બાજુનો ખૂણો, ખૂણો DOB બરાબર તે હવે કોના કરતા બમણો થવાનો હોય? આ ખૂણા કરતા, બરાબર છે. એટલે DAB લખાશે અહીંયા. કોના કરતા બમણો થશે આ? DAB કરતા. માટે બે વખત ખૂણો લખીશું DAB. ચાલો આને સમીકરણ 2 આપી દઈએ. ઓકે, આ તમને સમજાયું. આપણે 9.7 તમે પ્રમેય એકવાર જોઈ લો તો તમને સમજ પડી જશે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા, ચાલો, એટલે ડાબી બાજુનો સરવાળો ડાબી બાજુની તરફ કરીશું, જમણી બાજુનો સરવાળો જમણી બાજુની તરફ. તો સમીકરણ 1 છે, આપણે લખીશું ખૂણો DOB વત્તા હું લખીશ પ્રતિબિંબિત કોણ ખૂણો DOB, પ્રતિબિંબિત કોણ ખૂણો DOB વત્તા જમણી બાજુનો સરવાળો જમણી બાજુ બે વખત DCB છે અહીંયા પહેલા સમીકરણમાં, તો બે વખત ખૂણો DCB વત્તા અહીંયા છે બે વખત ખૂણો DAB. ચાલો, હવે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, આ આપણે ખૂણો લીધો હતો DOB આ બાજુનો તરફનો અને આ બાજુનો તરફનો પણ લીધો, તો એક આખું સર્કલ મળશે મને આખું, અને એક ચક્ર પૂર્ણ હું કરું તો એ ખૂણો કેટલો થાય, કેટલાનો મળે? 360 અંશનો. માટે આપણે DOB એટલે આ બાજુનો ખૂણો અને આ બાજુનો ખૂણો DOB બંને મળીને કેટલા થશે? સરવાળો 360. માટે આનો સરવાળો આપણે લખીશું 360 અંશ. સમજાયું મિત્રો? હવે અહીંયાથી બંને બાજુથી આપણે જોઈએ તો 2 અને 2 રહેલા છે, તે સામાન્ય આપણે કાઢી લઈએ. ચલો, એક આપણે પદ વધારે લખીશું, ખૂણો DCB વત્તા બે વખત ખૂણો DAB. હવે શું કરીશું? 360 તો આપણને મળી ગયા છે અહીંયા, બંનેમાંથી બે બે સામાન્ય કાઢી લઈએ. ચલો કાઢી લઈએ, તો અહીંયા રહી શું જશે? ખૂણો DCB વત્તા ખૂણો DAB રહી જશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા દાખલો ગણીશું, ધ્યાન આપજો અહીંયા. હવે આપણા પાસે 360 છે, તો બે ને હું અહીંયા લઈ જઈશ તો ક્યાં આવશે? આ બાજુની તરફ લઈ જાય તો છેદમાં આવશે. માટે લખાશે કે 360 અંશ ભાગ્યા 2 લખાશે, બરાબર. અહીંયા શું રહી જશે? બે ખૂણા, કે ખૂણો DCB વત્તા ખૂણો DAB. Okay, હવે 360 ભાગ્યા 2 કરીએ તો કેટલા મળે? 180 મળે, બરાબર. ખૂણો DCB વત્તા ખૂણો DAB. હવે ધ્યાન આપજો, હવે DCB નો ખૂણો ખાલી C વડે પણ હું દર્શાવી શકું, તો ખાલી C લખી દઉં, વત્તા DAB ને ખાલી ખૂણા A વડે પણ દર્શાવી શકું, તો ખૂણો A લખી દઈએ. માટે મળી ગયું આપણને કે ખૂણો A વત્તા ખૂણો C બરાબર સરવાળો કેટલો મળ્યો? 180, જે આપણે સાબિત કરવાનું હતું અહીંયા સાધ્યમાં. તે જ પ્રમાણે આ જ આવશે વિદ્યાર્થી મિત્રો, તે જ પ્રમાણે ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર 180. કેવી રીતના આવશે વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે અહીંયા એ જ કરવાનું છે. હવે આપણે ગુરુચાપ લઈશું. આ ગુરુચાપ તમે લઈ શકો અને તેના ઉપરથી આ ખૂણો લો વિદ્યાર્થી મિત્રો, તેના ઉપર દોરો ચાપ. આગળ આ ખૂણો આપણે દોરીએ છીએ તો આ બે ગણો થશે આના કરતા અને તેની વિરુદ્ધ બાજુનો ખૂણો પણ બે ગણો થશે આના કરતા. તો તે જ પ્રમાણે આપણે ખૂણો બી વત્તા ખૂણો ડી 180 સાબિત કરી શકીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રમેય 9.10 અહીંયા પૂર્ણ થાય છે.